ક્યારે વિચાર્યું છે કે કોઈનું ઘર જ રસ્તો હોય અને આજીવિકા હંમેશા ગતિમાં રહે? આજે આપણે ભારતના એવા જ વિચરતી અને વિમુક્ત સમુદાયોની વાત કરીશું, જેમનું જીવન સદીઓથી આ જ રીતે ચાલતું આવ્યું છે. આ માત્ર ઇતિહાસની વાત નથી, પણ સંઘર્ષ, સંસ્કૃતિ અને ઓળખની એક અનોખી ગાથા છે. આ ફોટો જુઓ. આ માત્ર બળદગાડા નથી, પણ એક જીવંત સંસ્કૃતિનો ધબકાર છે. આ એ લોકોની કહાણી છે જેઓ સદીઓથી ભારતના ખૂણે ખૂણે વેપાર, કલા અને પરંપરાઓ લઈને ફરતા રહ્યા. એમનું ઘર પૈડા પર હતું અને એમની દુનિયા આ ખુલ્લા રસ્તાઓ જ હતા. તો આ આખી વાતને બરાબર સમજવા માટે આપણે એને ચાર ભાગમાં જોઈશું. સૌથી પહેલાં એ કાળા કાયદા વિશે જાણીશું જેણે એમના પર એક કલંક લગાવી દીધો. પછી એમના ગતિશીલ જીવન અને સંસ્કૃતિને નજીકથી જોઈશું. ત્યાર પછી માન્યતા મેળવવા માટેના સંઘર્ષને સમજીશું અને છેલ્લે એમના ભવિષ્ય અને વારસાના પડકારો પર વાત કરીશું.
પણ આ ગતિશીલ જીવન પર એક સમયે એક કાળો પડછાયો પડ્યો હતો અને એમની આજની સ્થિતિને સમજવા માટે આપણે ઇતિહાસનું એ પાનું ખોલવું જ પડશે જે અન્યાય અને દમનથી લખાયેલું હતું.
આ કાયદાનું નામ હતું ક્રિમિનલ ટ્રાઇબ્સ એક્ટ 1871. આ માત્ર કાગળનો ટુકડો નહોતો, એ એક હથિયાર હતું. આ કાયદાએ આખાને આખા સમુદાયોને જન્મથી જ વારસાગત ગુનેગાર જાહેર કરી દીધા. વિચારો તો ખરા, જન્મતાની સાથે જ ગુનેગારનું લેબલ. કોઈ પુરાવા વગર એમની ધરપકડ થઈ શકતી અને સતત પોલીસની નજર હેઠળ રહેવું પડતું. આ સમયરેખા જુઓ. 1871માં જે કલંકની શરૂઆત થઈ એને દૂર કરવામાં લગભગ 80 વર્ષ લાગી ગયા. છેક 1952માં આઝાદ ભારતે આ કાયદાને રદ કર્યો, જે એમના માટે એક ઐતિહાસિક જીત હતી. પણ લડાઈ ત્યાં પૂરી ન થઈ. 2008નો અહેવાલ બતાવે છે કે માન્યતા મળ્યા પછી પણ સામાજિક ન્યાય માટેના પ્રયાસો તો ચાલુ જ છે. તો આ તો થઈ ઇતિહાસની કડવી વાત, પણ આ કાળા પ્રકરણની પાછળ એક ખૂબ જ જીવંત અને રંગીન સંસ્કૃતિ છુપાયેલી હતી. ચાલો, હવે કાયદાના દાયરામાંથી બહાર આવીને એમના જીવન, એમની કળા અને એમના અનોખા અર્થતંત્રને સમજીએ. આ સમુદાયો માત્ર મુસાફરો ન હતા, પણ ગ્રામીણ અર્થતંત્રની જીવાદોરી હતા. એક ગામથી બીજે ગામ સુધી તેઓ પશુઓ, ઊન, અનાજ અને મીઠા જેવી જરૂરી વસ્તુઓ પહોંચાડતા, તો ક્યારેક નટ બનીને પોતાની કળાથી લોકોનું મનોરંજન કરતા. ટૂંકમાં, તેઓ સમાજનો એક એવો હિસ્સો હતા જે ગતિમાં રહીને પણ સમાજને જોડી રાખતા હતા. ચાલો, ગુજરાતના જ કેટલાક ઉદાહરણો જોઈએ, જેમ કે વણઝારા, જેમના વેપારી કાફલા દૂર દૂર સુધી માલસામાન પહોંચાડતા. પછી છે અને નટ કે બજાણિયા, જેમના કરતબ જોઈને લોકો દંગ રહી જતા. આ તો ખાલી ત્રણ ઉદાહરણ છે, પણ એના પરથી ખ્યાલ આવે છે કે આ સમુદાયોમાં કેટલી વિવિધતા હતી. ફરી એકવાર આ ચિત્ર જુઓ. આ વણઝારા સમુદાયની ભૂમિકાને બરાબર સમજાવે છે. વિચારો, જ્યારે રેલવે કે ટ્રક નહોતા ત્યારે આ કાફલા જ દેશની સપ્લાય ચેઇન હતા. એ સમયની જીવતી જાગતી લોજિસ્ટિક સિસ્ટમ, જે ભારતના દૂર દૂરના વિસ્તારોને એકબીજા સાથે જોડતી હતી.
આઝાદી સાથે આ સમુદાયો માટે પણ એક નવી સવારની આશા જાગી. ચાલો જોઈએ કે કાયદાકીય મુક્તિએ એમના માટે માન્યતા અને એક નવી શરૂઆતનો રસ્તો કેવી રીતે ખોલ્યો.
1952. આ માત્ર એક વર્ષ નથી, આ એક મુક્તિનું પ્રતીક છે. આ એ વર્ષ હતું જ્યારે આઝાદ ભારતે 80 વર્ષ જૂના એ દમનકારી કાયદાને કચરા પેટીમાં નાખી દીધો. એ ઐતિહાસિક ક્ષણ જેણે લાખો લોકોને પેઢીઓ જૂના કલંકમાંથી આઝાદી અપાવી.
અને આ મુક્તિ સાથે એમને એક નવી ઓળખ મળી: વિમુક્ત જાતિઓ, એટલે કે ડીનોટિફાઈડ ટ્રાઇબ્સ. આ માત્ર શબ્દોની રમત નહોતી હો, આ તો એમની ગરિમાની, એમના સન્માનની પુનઃસ્થાપના હતી. વારસાગત ગુનેગારનું લેબલ હટાવીને એમને ભારતના સમાન નાગરિક તરીકે સ્વીકારવામાં આવ્યા.
જો આપણે ગુજરાતની જ વાત કરીએ તો અહીં 28 વિચરતી અને 12 વિમુક્ત જાતિઓને સત્તાવાર માન્યતા મળી છે. આ આંકડા બતાવે છે કે આપણે કોઈ નાના કે હાશિયામાં ધકેલાયેલા જૂથની વાત નથી કરી રહ્યા. આ તો આપણા રાજ્યની સાંસ્કૃતિક ઓળખનો એક જીવંત અને મહત્વનો હિસ્સો છે.
સારું, કાનૂની માન્યતા તો મળી ગઈ, પણ હવે મોટો પડકાર એમને મુખ્ય પ્રવાહમાં જોડવાનો છે. આ માટે ત્રણ મુખ્ય દિશામાં પ્રયાસો થઈ રહ્યા છે. પહેલું, શિક્ષણ દ્વારા સશક્તિકરણ; બીજું, સ્થાયી આવાસ દ્વારા સ્થિરતા અને ત્રીજું, કલ્યાણકારી યોજનાઓ દ્વારા સામાજિક સુરક્ષા. આ બધાનો હેતુ એ જ છે કે તેઓ માત્ર ભૂતકાળનો હિસ્સો ન રહે, પણ દેશના ભવિષ્યમાં પણ ભાગીદાર બને.
પણ આગળનો રસ્તો પડકારોથી ભરેલો છે. માન્યતા અને વિકાસની સાથે સાથે એક મોટો સવાલ પણ ઊભો થાય છે: એમના આ અનોખા વારસાનું શું થશે? ચાલો, આના પર થોડો વિચાર કરીએ.
તો અંતે આપણે આ એક મોટા સવાલ પર આવીને ઊભા રહીએ છીએ. જેમ જેમ આ સમુદાયો મુખ્ય પ્રવાહમાં જોડાઈ રહ્યા છે, શું વિકાસનો અર્થ એ છે કે આપણે આપણા વારસાને ભૂલી જઈએ? એમની સદીઓ જૂની કળા, પરંપરાઓ અને જીવનશૈલીને કેવી રીતે સાચવી શકાય? આધુનિકતા અને પરંપરા વચ્ચેનું સંતુલન શોધવું એ માત્ર સરકારની જ નહીં, પણ આપણા સૌની જવાબદારી છે, ખરું ને?